પીપળ ખાતે માર્ગોના નવીનીકરણ તથા વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજી હળપતિ. સોનગઢ તાલુકાના પીપળ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ઉકાઈ સેરુલ્લા અને માંડવી ઉકાઈ રોડના નવીનીકરણ સહિત વિવિધ સાત પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરી જનતાને ભેટ આપતા મંત્રીશ્રી આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ આજરોજ સોનગઢ તાલુકાના પીપળ ગામ ખાતેથી રૂપિયા એકવીસ કરોડથી વધુના ખર્ચે રોડના નવીનીકરણ સહિત વિવિધ સાત પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરી સ્થાનિક ગ્રામજનો, રાહદારીઓ અને વાહન ચાલકોને વિકાસની ભેટ આપી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે પ્રજા કલ્યાણની ભાવના સાથે કામ કર્યું છે. વધુમાં મંત્રી શ્રી હળપતિ ઉમેર્યું કે પ્રજાને વધુમાં વધુ બહેતર સુવિધા પ્રદાન કરવાના ઉમદા આશય સાથે સરકારે તમામ ક્ષેત્રના વિકાસ પર વિશેષ પ્રાધાન્ય આપ્યું છે. તાપી જિલ્લા સહિત રાજ્યના આદિવાસી બાંધવોનો સર્વાંગી વિકાસ થાય તેવા આશય સાથે આદિજાતિ વિભાગ માટે રૂપિયા ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર કરોડનું વિશેષ બજેટ તૈયાર થયું છે. રાજ્ય સરકાર હંમેશ આદિજાતિ સમુદાયના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખી મહત્વના નિર્ણયો લીધા છે. આજરોજ મંત્રી શ્રી કુંવરજી હળપતિના હસ્તે થયેલ ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન તાપી જિલ્લા વહીવટીતંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓ, સ્થાનિક હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. Bureau report, Gramin Today News, Tapi.
આજે ઉકાઈ સેરુલા રોડ અને સાથે સાથે માંડવી ઉકાઈ રોડ, બંને રોડનું નવું નવીનીકરણ માટે અને સાથે સાથે સાત જેટલા સ્ટ્રક્ચરો, કુલ એકવીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત આજે અહીંથી પીપળથી મેં કર્યું છે. હું ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અભિનંદન આપું કે આદિવાસી વિસ્તારોની અંદર આવા કામો મંજૂર કરીને જે આદિવાસીઓના ગામડાઓ વિખૂટા હતા એને જ કનેક્ટિવિટી થાય તે રીતે એમણે મંજૂર કરી આપ્યા છે. અને સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો હું ખૂબ આભાર માનું છું કે અમારા બજેટની અંદર, આદિવાસી બજેટમાં, એટલે કે આદિવાસી આદિજાતિ વિભાગની અંદર સૌથી મોટું જો કોઈ પેકેજ આપ્યો હોય તો પ્રથમ આ મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, કે જેમણે ચાર હજાર ચારસો ને ચુમ્મોતેર કરોડનું પેકેજ આપીને અમારું આ કામ, આદિવાસીઓના કામ સરળતાથી થાય તે દિશામાં આગળ વધી રહ્યો છે. માટે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.